દેવભૂમિ દ્વારકા જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસે શેરબજારમાં ઊંચા વળતરની લાલચ આપીને આચરવામાં આવેલી રૂપિયા 41 લાખની છેતરપિંડીના એક ગંભીર કેસનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે આ કેસમાં મધ્યપ્રદેશના બે આરોપીઓ મામા અને ભાણેજને ઝડપી પાડી તેમની પાસેથી રૂપિયા 6.91 લાખની રોકડ રકમ પણ જપ્ત કરી છે. આ ઘટના આશરે 10 મહિના પૂર્વે બની હતી. કલ્યાણપુર તાલુકાના એક રહેવાસીને ફેસબુક પર શેરબજારમાં 100% નફો આપવાની આકર્ષક જાહેરાત અને સર્ટિફિકેટ જોવા મળ્યા હતા. આ લાલચમાં આવીને ભોગ બનનારે રોકાણ કર્યું હતું. શરૂઆતમાં વેબસાઇટ પર તેમની પ્રોફાઇલમાં રૂપિયા 2 કરોડનો તગડો નફો પણ દર્શાવવામાં આવ્યો હતો, જેથી રોકાણકારને વિશ્વાસ બેઠો હતો. જો કે ત્યારબાદ વેબસાઇટ ચલાવતા આરોપીઓએ વિવિધ બહાના હેઠળ રોકાણકાર પાસેથી તબક્કાવાર કુલ રૂપિયા 41.7 લાખ પડાવી લઈને છેતરપિંડી આચરી હતી. આખરે પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું જણાતા ભોગ બનનારે દેવભૂમિ દ્વારકા જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક છેતરપિંડીમાં બીએનએસની વિવિધ કલમો તથા IT એક્ટની કલમો હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ જે ગુનો છે તે છેતરપિંડી બાબતનો છે. એની જે ટૂંક વિગત છે એ એ પ્રકારની છે કે જે આરોપીઓ, આ કામના જે આરોપીઓ છે તેમના દ્વારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુક પર નોવા વેલ્થ કરીને એક બેનામી જાહેરાત મૂકવામાં આવી હતી, જેમાં 100%નું જે વળતર છે તે એમને આપવામાં આવ્યું હતું. એવી રીતે એક ફેક આઈડી બનાવવામાં આવી હતી અને એક ખોટી વેબસાઇટ capitalmanagement.in કરીને બનાવવામાં આવેલ હતી. આ વેબસાઇટમાં જે આ કામના જે ફરિયાદી છે તેમનું એક ફેક પ્રોફાઇલ બનાવવામાં આવ્યું હતું અને એમાં એમને 100%, 200% જે રિટર્ન છે એ મળી આવ્યું છે. એ રીતે એમને ફાયદામાં લઈ અને તેમની પાસેથી અંદાજિત 41 લાખ એટલે કે 42 લાખ જેવી રકમ છેતરપિંડીના ભાગરૂપે પડાવી લેવામાં આવી હતી. જે police station, cyber crime police station છે તેના ટેકનિકલ ઇન્ટેલિજન્સના મારફતથી બે જે આરોપીઓ છે તેમને પકડી પાડવામાં આવ્યા છે. આરોપીઓની જે વિગત છે, એક છે પંકજભાઈ ઉર્ફે પિયુષભાઈ ભરતભાઈ રાઠોડ, જે 24 વર્ષની ઉંમર ધરાવે છે અને તેમને મધ્યપ્રદેશથી પકડવામાં આવ્યા છે. બીજા છે બસંતભાઈ રામરતન સોલંકી તેલી, ઉંમર વર્ષ 51 વર્ષ. આ બંને છે એ મામા અને ભાણીઓ છે અને બંને ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય એવું હાલ અમને જણાઈ આવ્યું નથી. જે મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે એમાં રોકડ રૂપિયા 6,51,000 છે, લેપટોપ એક જપ્ત કરવામાં આવ્યું છે, 7 મોબાઈલ, 3 રાઉટર, લેન્ડલાઇન ટેલિફોન તથા 13 જેટલા ક્રેડિટ અને ડેબિટ કાર્ડ્સ પણ તેમના પાસેથી કબજે કરવામાં આવ્યા છે. તદુપરાંત તેમના દ્વારા બે સિમ કાર્ડ જે વાપરવામાં આવનાર હતા તેને પણ કબજે કરવામાં આવ્યા છે.